પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ પહેલા Suratમાં ખાસ આયોજન કરાયું છે. સંપ્રતિ સેવા યજ્ઞ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરાયું. કેન્દ્રીય મંત્રી CR Patil કેમ્પમાં હાજર રહ્યા. PM Modiના 75મા જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગોને 75 ટ્રાયલિકલ, 75 હોલ્ડિંગ વોકર, 75 બગલઘોડી આપવામાં આવી. કેમ્પ પહેલા મેડિકલ ચેકઅપનું આયોજન કરાયું છે. 1100થી વધુ લોકોએ મેડિકલ ચેકઅપ કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. મોટી સંખ્યામાં શહેરીજનોએ કેમ્પનો લાભ લીધો. કાર્યક્રમમાં સાંસદ, મેયર, સામાજિક આગેવાનો પણ જોડાયા હતા, ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દિવ્યાંગોને સાધનો આપવામાં આવ્યા.
સુરત શહેર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એને દિવાળી સુધી લંબાવવાનો શરૂ કરી નક્કી કર્યું છે અને એના કાર્યક્રમ પહેલાંથી જ ચાલુ કર્યા છે. એમાં પૈકી આજે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા લગભગ 75 દિવ્યાંગ ભાઈ બહેનોને એક સાયકલ આપવા માટેનો પ્રયત્ન થયો છે. કેપી ગ્રુપ દ્વારા પણ એમાં મદદ કરવામાં આવી છે. અહીંયા લગભગ 1000થી વધુ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. એના રિપોર્ટ પછી એમને જે દવા આપવાની હશે એ દવા પણ અહીંયાથી ફ્રી આપવામાં આવશે.